શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. ટ્રસ્ટ હવે ડિસ્ટ્રિક્ટ અને તાલુકા કોર્ટમાં પડતર કેસોના ઝડપી નિકાલ માટે વકીલોની વિશેષ પેનલ બનાવશે. આ પેનલ માટે વકીલોની પસંદગીમાં ચોક્કસ માપદંડો નક્કી કરવામાં આવ્યા છે. ઉમેદવાર વકીલની ઉંમર 60 વર્ષથી ઓછી હોવી જોઈએ. તેમની પાસે જિલ્લા કક્ષાએ અથવા હાઈકોર્ટમાં ઓછામાં ઓછો 7 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. ઈચ્છુક વકીલોએ 25 ફેબ્રુઆરી 2025 સુધીમાં અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ અંબાજી મંદિરની વેબસાઇટ www.ambajitemple.in પરથી 22 ફેબ્રુઆરી 2025 સુધી ડાઉનલોડ કરી શકાશે. અરજી સાથે તમામ જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો જોડવી આવશ્યક છે. વહીવટદાર અને નાયબ કલેક્ટરે સ્પષ્ટતા કરી છે કે સમય મર્યાદા બાદ મળેલી કે અધૂરી અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. પસંદગી પામેલા ઉમેદવારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. ઇન્ટરવ્યૂ સમયે તેમણે સ્વખર્ચે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે.